જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો આજની સવારમાં આજે vlog ચાલુ કર્યો છે અને હું આવ્યો છું ખેતરમાં પાણી વાળવા. અને હમણાંથી 2-3 દિવસથી હું વિડીયો મૂકતો નથી હાલ થોડા કારણોસર. થોડા દિવસ પછી ડેલી વિડીયો અમારા આવતા થઈ જશે. તો આજે એક vlog બનાવું, તો vlog જોજો, કેવો લાગે vlog તમને કમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હું છું ખેતરમાં, જો ક્યાં બેઠો છું અને હું તમને બતાવું ખેતર. જો હજુ પાણી આવ્યું નહીં, કેનાલનું ને પાણી વાળ્યું હોય પણ હજુ પાણી આવ્યું નહીં. આ નીલગીરીનું ઝાડ જે મેં વાયેલું હતું, અત્યારે બહુ મોટું થઈ ગયું અને આ બધી બોયડીઓ છે. બોરા આવશે એટલે ખાવા આવવાનું થશે. મસ્ત જગ્યા હોય, એક ફોટોગ્રાફી માટે ચાલે એવી હે. એટલે આ તો બધો ખાલી એક કણજો કાપીને મૂકેલો હોય એટલે લાકડો પડે એટલે ખેતર જ ખેતર એમ. સામે આપણું ઘર દેખાય, જુઓ. હું ઝૂમ કરી દઉં થોડું, દેખાશે. જો આટલા ઘર છે આપણું. હજુ આગળ તમને બીજા વ્લોગમાં બનાવી રહેજો, બીજું તમને બતાવીએ. ગાઈસ, પાણી આવી ગયું ખેતરમાં. જો કેનલ નહેરનું પાણી તો બંધ થઈ ગયું, પણ હવે બોરનું પાણી ચાલુ કરીને આવ્યા હવે એનાથી જ પાવાનું. પેલા પાણીમાં વાળ્યો, ભરાઈ જાય એટલે વાળી દઈએ. બગલો જીવડો ખાવા આવી ગયો. ત્યાં જઈને બેસીએ હવે, જો સુધી પાણી આવે ચારા ત્યાં સુધી.
જો તો કેનાલમાં પાણી બધવા ત્યાં બધીને આવ્યો પાછો રિટર્ન. પપ્પાનો કોલ આવ્યો તો હાલ ઘેર બોલાવ્યું. ગોયણીઓ કરેલી. આ જો બપઈ કેવા આવ્યા, ગોયણીઓ કરી તે ગોયણીઓ ખાવા જવાનું. ઘેર બધા છોકરાને જમાડી દીધા અને હવે આપણે જઈશું ઘેર, પાણી આવે ત્યાં સુધી. જો વરિયાળી પાવડો હોય મૂકી દઈએ. હવે તમને આગળનો વિડીયો બતાવું ઘેર જઈને. ઓકે મિત્રો, આપણે ઘેર પોકા થઈ ગયા છીએ હવે. ભાઈની હેડ્યો હવે ગેરેજ, પાછળ કાકો ત્યાં સામે આપણું જૂનું ઘર અને નવું ઘર.
ઈવન વાટકો લાયા તો ને ઈવન વાટકો ના
હા, વાટકી વાટકા મીવન આલુ દે વાટકી લાઈટ.
નહીં લાવી વાટકી મારી.
લાયા તો ઈથી કુવાથી ઈવન ગોળીઓ કરી તાને.
કોને આલ્યું?
એ તો વાટકો પેલો
મને તો ખબર નહીં. હવે આલી આલી પડી
આ મહેમાન આવે તો ઢબી બે જણ.
ગયા માલ.
પતંગ આવી ગયા બરોબર. જવા દો તરત હેડો. ચમ રેડી છો જઈ તાણે એટલી જ લાયા તમે? હા, ફિરકી ચો જઈ? હમ.
લેતા આવો તે જો, લેતા આવો. નહીં લાંબી ના ઉડે. ચો જવું? પતંગ છો બતાજે. પતંગ તો ફાટી ગયો. આ ફાટી ગયો ને લાવજે. આ ફાટી ગયો ના. આવો હા, સ્પાઈડરમેન, સ્પાઈડરમેન. સગાવે તો ઉઠશે વાયરાનો.
આયો આયો આયો.
આવે જ છે તે, તમે જતા નહીં. જડો. તો ગાઈઝ, હવે વાગી જશે 4:30 અને હવે હું જાઉં છું ઉપર ધાબા ઉપર રૂ વેણવા. ચલો તમને બતાવું કે કેટલું બધું રૂ ફાટી ગયું. જો કપાસ તો બધા ગોદી કાઢે, પણ કેરીઓ તોડી નાખી દીધો. જુઓ કેટલું બધું રૂ ફાટી ગયું. રોજ થોડું થોડું વેણીએ તો હજુ પટી નહીં, હજુ થોડા દિવસ લાગશે. તો થોડું જો. તો ગાઈસ, 5:30 થયા છે અને જુઓ એક મસ્ત વ્યૂ બન્યો. તમને બતાવું, આપણા ઘર ઉપરથી દેખાય. ગાઈઝ, આજનો vlog અહીંયા પૂરો કરીએ છીએ અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.